નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રભારી મુકુલ વાસનિકની હાજરીમાં અગત્યની બેઠક યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના તમામ જિલ્લા અને મહાનગરના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ત્યારે આ બેઠકમાં આગામી સાતમી માર્ચના રોજ થનારી ન્યાયયાત્રાના સંદર્ભમાં રાખવામાં આવી હતી. સાતમી માર્ચથી દસમી માર્ચ સુધી આ ત્રિદિવસીય યોજાનાર ન્યાયયાત્રા આઠ જિલ્લામાં ફરશે, જેમાં સ્થાનિક મુદ્દાઓ અને રાજ્યના મુખ્ય મુદ્દાઓ અને વંચિતોના હક માટે ન્યાય મેળવવા માટે યાત્રા નીકાળવામાં આવશે. કોંગ્રેસના રાહુલ ગાંધી લોકોનો અવાજ બનીને પીડિતો અને શોષિતો માટે અવાજ ઉઠાવશે તેવું મુકુલ વાસનિક દ્વારા કહેવામાં આવ્યું હતું. સાથે સાથે રાહુલ ગાંધીની આ પદયાત્રામાં જે રીતે તેઓ લોકોને પણ મળશે, લોકોના પ્રશ્નો સાંભળશે, આ તમામ આયોજનમાં કોઈ પણ પ્રકારની ખામી ન રહે અને વધુમાં વધુ લોકો જોડાય અને રૂટ અનુસાર શાંતિથી આ પદયાત્રા યોજાય તે માટેના આયોજનની ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હતી.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અગત્યનું નેતૃત્વ કરનાર આદરણીય રાહુલ ગાંધીજીની જે યાત્રા ચૌદ જાન્યુઆરીથી શરૂ થયેલ મણિપુરથી અને જેનું સમાપન મુંબઈ ખાતે છે, એવી ભારત જોડો ન્યાય યાત્રા વિદ્યાર્થીઓ, ખેડૂતો, અલગ અલગ વર્ગના લોકોને, આ દેશના લોકોને જે પ્રકારે અલગ અલગ ક્ષેત્રમાં ન્યાય થઈ ગયો એની સામે ન્યાયની માંગ સાથે આ દેશના દરેક વર્ગના લોકો, દરેક સમુદાયના લોકોને ન્યાય મળે માટેની સડસઠસો કિલોમીટરની મણિપુરથી શરૂ થયેલ યાત્રા આવનારી સાત તારીખે એટલે કે સાત માર્ચે Gujarat રાજ્યમાં પ્રવેશ થનાર. ચાર દિવસ સુધી આ યાત્રા Gujarat રાજ્યના ઝાલોદથી એન્ટર થશે અને જે તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ ખાતે તેનું સમાપન થશે. આજના દિવસે મીડિયાની ટીમ, અલગ અલગ સેલ અને ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનો, પ્રદેશનું નેતૃત્વ, પ્રદેશના પદાધિકારીઓ, લોકસભાના પ્રભારીઓ, જિલ્લાના પ્રમુખો, આ સૌની એક બૃહદ બેઠક બોલાવવામાં આવી. અલગ અલગ જગ્યાએ Gujarat પ્રદેશ કોંગ્રેસ કમિટીના સંગઠન પ્રભારી અને રાષ્ટ્રીય મહામંત્રી એવા આદરણીય મુકુલ વાસનિકજી, રાજ્યસભા સાંસદ અને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ, અન્ય ત્રણેય પ્રભારી ઉષા નાયડુજી, બી એમ સંદીપજી અને સમગ્ર Gujarat નું પ્રદેશનું પૂર્વ પ્રમુખ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ હોય, જગદીશભાઈ સાહેબ હોય, ભરતભાઈ અને આવા અલગ અલગ ક્ષેત્રના અલગ અલગ નેતા, સિનિયર આગેવાનો જોડે ચર્ચા કરવામાં આવી. પ્રભારીઓને અલગ અલગ જગ્યાની વ્યવસ્થા અને જવાબદારી સોંપવામાં આવી. જિલ્લા વાઇઝ, પોઈન્ટ વાઇઝ જવાબદારી સોંપવામાં આવી અને આવનારા દિવસોમાં ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં જે Gujarat માંથી પસાર થવાની છે અને Gujarat ના લોકોની વચ્ચે આવીને Gujarat અને દેશના લોકોના ન્યાય માટેની વાત કરવાની છે, તે મુદ્દા ઉપર આજે ચર્ચા.
અમદાવાદ સાબરમતી આશ્રમથી આરટીઓ તરફ જવાના વર્ષો જૂના રસ્તાને હવે કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. સાબરમતી આશ્રમ શ્રી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત વૈકલ્પિક રસ્તાની સુવિધા કરવામાં આવી છે. આ વૈકલ્પિક રસ્તો રાણીપ બસ સ્ટેન્ડ થઈને આરટીઓ તેમજ સુભાષ બ્રિજ તરફ જશે તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે આવનારા એક અઠવાડિયામાં સાબરમતી આશ્રમથી આરટીઓ જતા રસ્તાને કાયમી ધોરણે બંધ કરવામાં આવશે.
અમદાવાદમાં સાબરમતી આશ્રમ પાસેનો જે રસ્તો છે કે જે વર્ષો જૂનો રસ્તો છે તે બંધ કરવામાં આવશે અને તેની વૈકલ્પિક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો વર્ષો જૂનો આ વાડજથી સાબરમતી આશ્રમ અને સાબરમતી આશ્રમથી આરટીઓ જતો જે આ રસ્તો છે, ઘણા બધા વાહન ચાલકો અહીંયાથી જતા હોય છે. ત્યારે સાબરમતી રીડેવલપમેન્ટને લઈને, આશ્રમ રીડેવલપમેન્ટને લઈને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. સીધો જે બીજો રસ્તો કાઢવામાં આવ્યો છે તે બિલકુલ રાણીપ બસ સ્ટેશન પહોંચશે અને રાણીપ બસ સ્ટેશનથી જે જમણી બાજુ વળીને આરટીઓ જઈ શકાશે અને ત્યાંથી જ સુભાષ બ્રિજ જવું પડશે. તો અત્યારે વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરવી કરવામાં આવે છે. વૈકલ્પિક રોડને ખુલ્લો પણ મૂકવામાં આવ્યો છે, જે લોકો અહીંયાથી અવરજવર પણ કરી શકે તે પ્રકારની એક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે અને સાથે જ લોકો આનો વધુમાં વધુ ઉપયોગ કરે તે માટે જાહેરાત પણ કરવામાં આવી છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ભુજ નગરપાલિકાની ખાસ સામાન્ય સભામાં ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું એકસો ત્રેપન પોઈન્ટ તેત્રીસ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. સાથે જ અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અંગેનો અભિનંદન પ્રસ્તાવ તેમજ ડમ્પિંગ સાઇટ પર તાત્કાલિક કચરો હટાવવા હિટાચી મશીન ડમ્પર ભાડે રાખવા બાબતે ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા. ત્યારે સામાન્ય સભામાં ભુજ નગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જે કુલ એકસો ત્રેપન પોઈન્ટ તેત્રીસ કરોડનું છે, જેમાં વિવિધ માળખાકીય સુવિધાઓ તેમજ નગરપાલિકાને વિવિધ આવકો ખર્ચ પેટેની જોગવાઈઓ કરવામાં આવી છે. આ ઉપરાંત ભુજ નગરપાલિકા પર પીજીવીસીએલનું ચાલીસ કરોડનું લેણું પણ છે, તે પણ સરકાર પાસેની લોન મળ્યા બાદ ભરપાઈ કરવામાં આવશે.
માટેની સામાન્ય સભા હતી. રૂપિયા એકસો ત્રેપન કરોડ તેત્રીસ લાખ ચોત્રીસ હજાર છસો પચ્યાસી પૂરા. આજની આ સામાન્ય સભામાં જે બજેટ રજૂ થયું એમાં પીજીવીસીએલનું જે લેણું હતું એના માટેની અમે એક લોન પ્રક્રિયા ચાલુ કરી છે. એ લોન જો અમારી મંજૂર થઈ જશે તો અમે પીજીવીસીએલનું લેણું ચૂકતું કરશું અને લોકોની સુખાકારી માટે રોડ, રસ્તા, પાણી, ગટર એના માટેનું આ એક ખાસ બજેટ રાખવામાં આવ્યું હતું. પ્રમુખ સ્થાનેથી મહત્ત્વના તો અયોધ્યાના જે રામલલ્લાનું જે મોદી સાહેબે જે આહવાન કરેલું હતું એના માટેનો અમે એક અભિનંદન પ્રસ્તાવ ઠરાવ પસાર કરેલો છે. અને બીજો ઠરાવ એક આપણી ડમ્પિંગ સાઇટ ઉપર હિટાચી મશીન લેવાનું હતું, તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવાનું હતું, એટલે એક ઠરાવ એના માટેનો કરેલો.
આજે ખાસ સામાન્ય સભા બજેટ માટેની હતી અને બજેટમાં કરોડો રૂપિયાનું જો બજેટ ભુજ નગરપાલિકાનું હોય અને પીજીવીસીએલ દ્વારા ચાલીસ કરોડ રૂપિયાનું જો લેણું કાઢવામાં આવતું હોય અને પીજીવીસીએલ એવું જણાવતી હોય કે ભુજ શહેરમાં અંધારપટ છવાઈ જશે તો એની જવાબદાર નગરપાલિકા રહેશે અને જ્યાં તો એ રૂપિયા ભરી જાય જ્યાં તો ભુજ શહેરમાં અંધારપટ છવાશે, એવી જો જાહેરાત કરતી હોય પીજીવીસીએલ તો ખરેખર ગયા વર્ષે બાવીસ ત્રેવીસમાં ત્રીસ કરોડ રૂપિયાની નગરપાલિકાએ ઉઘરાણા કર્યા, ભુજ શહેરમાંથી પ્રજાના ટેક્સના પૈસાના ઉઘરાણા કર્યા. આ રૂપિયા ક્યાં ગયા એના માટે મેં લેખિતમાં માંગણી કરેલી, માહિતી અધિકાર તરે માંગણી કરેલી. મને બાર મહિનાના વાઉચર બતાવી દેવામાં આવ્યા કે આમાં તમને જે જોતું હોય તે લઈ લ્યો. ખરેખર મારો પ્રશ્ન એ હતું કે આ રૂપિયા આવ્યા તો વાપર્યા ક્યાં, એનો કોઈ આ લોકો આજ દિવસ સુધી હિસાબ આપી શકતા નથી.
ભાવનગર રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે મિશન લાઈફ અભિયાન અંતર્ગત પર્યાવરણના સંરક્ષણ માટે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુકોસ્ટ Gandhinagar, Gujarat energy development agency તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં મૂળભૂત ટકાઉ રીતે ભારતીય સંસ્કૃતિ અને સાથે સાથે જીવન પરંપરાઓને ઉજાગર કરતું મિશન લાઈફ આપણા સામૂહિક ભવિષ્યની ચાવી છે, જે અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ભાગ લેનાર વિદ્યાર્થીઓએ મિશન લાઈફને તેમના જીવનનો એક ભાગ બનાવવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન રિજિયોનલ સાયન્સ સેન્ટર ભાવનગર પ્રોજેક્ટના ડાયરેક્ટર ડોક્ટર ગિરીશ ગોસ્વામીની દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું.
રાખી અને "Say no to single use plastic" આ ટાઇટલ અંતર્ગત મારે અહીંયા પ્રેઝન્ટેશન આપવાનું ડૉક્ટર ગોસ્વામી સાહેબનું આમંત્રણ હતું, એટલા માટે આવ્યો છું. અને બાળકો વચ્ચે આ ઇન્ટરેક્શન બહુ જ જરૂરી છે. આપણા લાઇફસ્ટાઈલની અંદર ઘણી બધી શોધો આવી ગઈ છે, કેમ જેમ કે પ્લાસ્ટિક એ સૌથી પહેલી શોધ. આપણને એવું લાગે કે પ્લાસ્ટિકથી ઘણા બધા કામો થાય છે, પણ પ્લાસ્ટિક એક આપણા જીવનનું એટલું બધું અભિન્ન અંગ બની ગયું છે કે આપણા ખોરાકની અંદર પણ માઇક્રોપ્લાસ્ટિક આવે છે, જે આપણા માટે હેલ્ધી ડાયટ નથી. છતાં પણ ચારે બાજુ એટલા બધા પ્લાસ્ટિકના ઉપયોગો વધી ગયા છે કે જેના કારણે આપણા લાઇફસ્ટાઈલની અંદર દરેક જગ્યાએ પ્લાસ્ટિક આપણને અડચણ છે. એટલું જ નહીં, પર્યાવરણ પણ પ્લાસ્ટિકથી ખૂબ જ ડિસ્ટર્બ છે.
બાળકો માટે આ યોગ્ય સમય છે એમની ઉંમરનો કે જ્યારથી આપણે એમને જો જીવન જીવવાની સાચી શૈલીઓ વિશે જાણકારી આપીએ અને ખાસ કરીને આપણા કુદરત તરફથી મળતા રિસોર્સિસ, પાણી, એનર્જી અને જેનાથી આપણે વધુ હેરાન થઈએ છીએ પોલ્યુશન, આ બાબતો વિશે જો એમને આ ઉંમરે યોગ્ય સમજણ અને જાણકારી આપવામાં આવે તો મારું એવું ચોક્કસ માનવું છે કે આવતી પેઢી આપણા દેશને એક અલગ લેવલ પર લઈ જઈ શકે.
मिशन लाइफ का जो प्रोग्राम है ये Gujarat Council of Science and Technology, GUJCOST, Gandhinagar, जेडा और क्लाइमेट चेंज के संयुक्त तत्वावधान में आर एस सी भावनगर में ऑर्गेनाइज़ किया गया था। इसका जो मेन जो उद्देश्य है ये है कि लोगों में मिशन लाइफ को लेकर जागरूकता फैल सके, ताकि एक सस्टेनेबल लाइफ और सस्टेनेबल समाज के निर्माण में हम लोग योगदान दे सकें। इस कार्यक्रम के तहत आज करीब साढ़े तीन सौ से ज़्यादा बच्चों को दो एक्सपर्ट्स के द्वारा और जो हमारे जो विविध कार्यक्रमों के द्वारा ये माहिती दी गई कि कैसे वो अपने सस्टेनेबल डेवलपमेंट को अपनी लाइफ का हिस्सा बना सकते हैं और कैसे पर्यावरण के सुरक्षा और उसके आगे बढ़ाने में अपना सहयोग दे सकते हैं। इस मिशन के साथ इसको किया गया ताकि जो मिशन लाइफ का जो उद्देश्य है हम उनको पूरे तरीके से समाज तक आगे तक ले जा सकें।
પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં વિધર્મીઓને મકાનો વેચવામાં આવી રહ્યા છે, ત્યારે વિધર્મીઓને એક બાજુ મકાનો વેચવામાં આવી રહ્યા છે, જેના લઈને હિન્દુ ધર્મના સ્થાનિક લોકો અશાંત ધારો લાગુ કરવાની માંગ પણ કરી રહ્યા છે, જેના લઈને કલેક્ટર સમક્ષ સ્થાનિક રહીશોએ માંગ પણ કરી હતી. સાથે સાથે પાટણ શહેરના વોર્ડ નંબર સાત, આઠ, નવમાં મહોલ્લામાં લઘુમતી સમાજના લોકો ઊંચા ભાવે મકાન ખરીદી રહ્યા છે, જેથી મહોલ્લામાં રહેતા અન્ય લોકોને રહેવામાં ભારે મુશ્કેલીઓ પણ થઈ રહી છે. આ મહોલ્લામાં દરજી, પ્રજાપતિ, ઘાંચી, મોદી વગેરે જ્ઞાતિના લોકો વસવાટ કરે છે. તો આ શેરીમાં વિવિધ દેવી દેવતાઓના મંદિરો પણ આવેલા છે. વર્ષે દાડે અહીંયા વિવિધ કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અન્ય ધર્મના લોકો મકાન ખરીદવા લાગતા રહીશોની ચિંતામાં પણ વધારો થયો છે, જેને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી અને આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અને અમે અહીંયા અશાંતધારાની માંગણીને લઈને આવ્યા છીએ. અમારા વોર્ડ નંબર આઠ, નવ, સાત, આઠ, નવ દરેક જગ્યાએ અમારે બહુ જ તકલીફ પડી રહી છે. એના માટે અમે અશાંતધારાની માંગણી કરી છે. અશાંતધારાની માંગણી અમે ત્રણ વર્ષ પૂર્વે કરેલી હતી. મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે, હર્ષ સંઘવી સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર કચેરીમાં પણ રજૂઆત કરી છે, પણ આજ સુધી અમને એનો કોઈ ઉકેલ આપવામાં આવ્યો નથી. અને અમારા જે વિસ્તારો છે, જે દસ વિસ્તારો તો આજે પિસ્તાલીસ વિસ્તારોમાં વિધર્મની વસ્તી વધી રહી છે. મારા મોટા ટાંકવાડામાં દસ જ વર્ષમાં નેવું ટકા વિધર્મી આવી ગયા છે અને હિન્દુઓની વસ્તી ધીમે ધીમે ઘટતી જાય છે. અમારા મહેલામાં પણ પાંચ છ મકાનો વેચાઈ ગયા છે અને અમે અમારો સદંતર વિરોધ હોવા છતાં અમે આગળ અહીંયા કલેક્ટરમાં અરજી આવેલી હોવા છતાં પણ એ વ્યક્તિએ મકાન વેચી માર્યું છે, જેના લીધે અમને ઘણો રોષ છે. જો અમારું આ માંગણી તાત્કાલિક નહીં સ્વીકારવામાં આવે તો આ પિસ્તાલીસ વિસ્તારો છે એ ચારસો પચાસ થતાં વાર નહીં લાગે. અમને આવવા જવામાં ઘણી તકલીફ પડી રહી છે, ત્યાં આગળ અમને ઘણી તકલીફ છે. માટે અમે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે અમારી માંગણી વહેલામાં વહેલી તકે સંતોષ કરો.
અમારી માંગણી અશાંત ધારાની છે. એક એક વિસ્તારો, દાખલા કાજીવાડો છે, આ બધા વિસ્તારો એક એક વિસ્તારો ધીરે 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 સરકી રહ્યા છે આપણી પાસેથી, અને આવા જવા રોડોમાં આવા જવામાં તકલીફો પડે છે. ઈંડા આમલેટની લારીઓ, આ તે બધું આવા જવામાં તકલીફો પડે છે. શાંતિથી રહી ના શકીએ એવી સ્થિતિ થઈને ઊભી રહે છે. આના કારણે તાત્કાલિક અશાંત ધારો આપો. હર્ષ સંઘવીજી સાથે પણ વાત એક આગળ થઈ છે અને ફરી પણ અમે ટકોર કરવાના છીએ. આગળ અશાંત ધારો નહીં થાય, આગળ ચૂંટણી આવે છે, પછી પાછું ત્રણ મહિના ખેંચાઈ જશે. અશાંત ધારો અમારે સત્વરે જોઈએ છે. ભાવનગરમાં પણ પરમ દિવસે અશાંત ધારો લાગુ પડ્યો છે. આ અશાંત ધારાની તાતી જરૂર છે. એટલે રાજકાવાડો, બુકડી, ટાંકવાડો, નિશાળની પોળ, મલ્લાતનો પાડો, લોટેશ્વર, ચાચરિયું, આ બધા વિસ્તારમાં તકલીફો છે. સાગોટાની શેરી છે, લખિયારવાડો છે, આ બધા મહેલાઓમાં તકલીફ છે. બળિયાપાડો છેલ્લે બળિયાપાડામાં પણ તકલીફ છે. મકાનો ધડાધડ લોકો વેચી રહ્યા છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુરતમાં બિરાજમાન સ્વામિનારાયણ બાપાનો પંદરમો પાટોત્સવ પરમ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો. સુરત એટલે કે Gujarat ની કાશી, શ્રી સ્વામિનારાયણ મંદિર સરથાણા સુરત એક શ્રદ્ધાળુઓ માટેનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. સુરતમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના પંદરમા વાર્ષિક પાટોત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ શુભ અવસરે મહાપૂજા, પૂજન અર્ચનથી પાટોત્સવ વિધિ, આરતી તથા અન્નકૂટ દર્શન, જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, વિવિધ નૃત્યોની પ્રસ્તુતિ, કીર્તન, ભક્તિ, પરમ પૂજ્ય આચાર્ય સ્વામી શ્રી મહારાજના દિવ્ય આશીર્વાદ, શિક્ષણ, સ્પોર્ટ્સ, પોલીસ અને વગેરે ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનારનું સન્માન જેવા વિવિધ આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતની સુરત Gujarat થી શોભે છે અને Gujarat ની સુરત આ સુરત શહેરથી શોભે છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સરથાણા સુરતનો આજે પંદરમો વાર્ષિક પાટોત્સવ છે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા નાદવંશીય પરંપરાના મૂર્તિઓની પ્રતિષ્ઠા શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે ઈસવીસન બે હજાર નવમાં કરી હતી. આજકાલ કરતાં એને પંદર વર્ષના વાણા વાઈ ગયા અને આ પંદરમા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનો પંદરમા વાર્ષિક પાટોત્સવ તેમજ એ પાટોત્સવ અંતર્ગત જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, ભક્તિ નૃત્યો, ભક્તિ સંગીત, સંતવાણી વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દેશ વિદેશના અનેક હરિભક્તો આ મહોત્સવમાં પધાર્યા હતા અને લાભ લીધો હતો.
લોકસભાની ચૂંટણીના ઉમેદવાર હજુ જાહેર થયા નથી, પરંતુ Gujarat ની છવ્વીસ બેઠકો પર હેટ્રિક જીત મેળવવાના ભાગરૂપે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે પ્રદેશ ચૂંટણી પ્રબંધન સમિતિના સંયોજક અને સહસંયોજકના નામોની જાહેરાત કરી હતી. ત્યારે પ્રદેશ સંયોજકના નામની જાહેરાત કરવામાં આવી હતી અને સાથે પ્રદેશ સંયોજક તરીકે રાજ્યના પૂર્વ મંત્રી આઈ કે જાડેજાની નિમણૂક કરવામાં આવી હતી. સહસંયોજક તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી પ્રદીપ પરમાર, પૂર્વ સાંસદ જયસિંહ ચૌહાણ, જગદીશ પટેલ અને ભરત આર્યની વરણી કરવામાં આવી હતી.
ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને ધીરુભાઈ અંબાણી યુનિવર્સિટી બનાવવા માટે વિધાનસભામાં રજૂ કરવામાં આવેલા બિલ ઉપર પ્રતિક્રિયા આપતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ કહ્યું હતું કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા જે વિધેયક લાવ્યા તેમાં આમ આદમી પાર્ટીએ સૂચનો આપ્યા છે. આ સરકારી યુનિવર્સિટીઓ માટે ચિંતા પણ વધી છે. ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવાનું બિલ છે. આ બિલ દેશની જનતા માટે ખતરારૂપ છે. મેડિકલ કોલેજ હોય કે તમામ ફેકલ્ટી આ પ્રકારની કોશિશ કરી શકશે તે એક ચિંતાનો વિષય છે. વધુમાં તેમણે કહ્યું હતું કે આ બિલમાં તેત્રીસ ટકા રિઝર્વેશન આપવાની કોઈ પણ વાત નથી, ફી માફી આપવાની કોઈ જોગવાઈ નથી કરવામાં આવી. ઉદ્યોગપતિઓ શિક્ષણનું વ્યાપારીકરણ કરી શકે તે માટે આ બિલ લાવવામાં આવ્યું છે.
Dhirubhai Ambani Institute of Information and Communication ટેકનોલોજીનું જે સુધારા વિધેયક બિલ લઈને આવ્યા છે, એમાં ગૃહની અંદર આમ આદમી પાર્ટીએ આ બિલમાં ઘણા બધા સૂચનો આપ્યા છે અને સાથોસાથ આ બિલનો ગૃહની અંદર માનનીય મંત્રીશ્રી પાસે ઘણા બધા એવા કલમો છે કે એને સુધારવાના સૂચનો ગૃહની મારફત આપવામાં આવ્યા છે. આમ જોઈએ તો Gujarat ની અંદર સરકારી યુનિવર્સિટી કરતાં પ્રાઇવેટ યુનિવર્સિટીનું પ્રમાણ ચિંતાજનક વધી રહ્યું છે, જે આપણી Gujarat ની જનતા માટે આવનારા સમયમાં ખૂબ ચિંતાનો વિષય છે. સાથોસાથ આ જે બિલ માનનીય મંત્રીશ્રી લઈને આવ્યા છે, એટલે કે ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવાનું આ બિલ છે. સાથોસાથ આ બિલનો અભ્યાસ કરતાં જાણવા મળ્યું છે કે આ બિલની અંદર ઘણી બધી એવી બાબતો છે કે જે ભવિષ્યમાં Gujarat ની જનતા માટે અને દેશની જનતા માટે ખતરારૂપ છે. જેમ કે આ બિલમાં આ ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવાની સાથોસાથ એવી સત્તાઓ આપી છે કે મેડિકલ કોલેજ હોય, નર્સિંગ કોલેજ હોય કે તમામ પ્રકારની ફેકલ્ટીઓ આ યુનિવર્સિટીની અંદર કોર્સિસ કરી શકશે. સાથોસાથ આ યુનિવર્સિટી અન્ય દેશોમાં, અન્ય રાજ્યોમાં પણ પોતાની ઇન્સ્ટિટ્યૂટ ખોલી શકશે.
લોકસભાની ચૂંટણી પહેલા પડતર માંગને લઈને આંદોલન તેજ કરવાની તૈયારી કરનાર સરકારી કર્મચારીઓને ખુશ કરવાના પ્રયાસ રૂપે રાજ્ય સરકારે ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી હતી. કેબિનેટ બેઠકમાં રાજ્ય સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચાર ટકાનો વધારો જાહેર કરવાનો નિર્ણય કર્યો છે, જેનો રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા જે અન્ય મળીને ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનર્સને તેનો લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની આઠ માસની તફાવત રકમ એરિયર્સ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. તેમજ એનપીએસના કર્મચારીએ દસ ટકા ફાળો આપવાનો રહેશે. રાજ્ય સરકાર તેમાં ચૌદ ટકા આપશે.
સ્વાભાવિક છે, કર્મચારીઓને અભિનંદન અને આ એમને નવા વર્ષની આ ભેટ સમજીએ. ખૂબ સારી રીતે કર્મચારીઓ પણ આ વાતને વધાવી જ લેવાના છે, સ્વાભાવિક છે. કર્મચારીઓ પોતે પણ કોઈ પણ માગણી મૂકે એ પહેલાં વ્યાજબી માગણીઓ આ સરકાર તરત જ કહ્યા પહેલાં એ સ્વીકારીને આપી દેતી હોય છે.
અમદાવાદમાં ખોખરા સ્થિત સ્લમ ક્વાર્ટરના રીડેવલપમેન્ટ થઈ ગયા બાદ મકાન ફાળવણી માટે ડ્રો પણ યોજવામાં આવ્યો હતો, જેને પણ અંદાજે બે સપ્તાહ જેટલો સમય થઈ ગયા બાદ પણ લાભાર્થીઓને ફાળવવામાં આવેલા મકાનની ચાવી આપવામાં ન આવતા હોબાળો કર્યો હતો. સરકારને તાકીદે લાભાર્થીઓને ચાવી આપવા માટે અમદાવાદ મહાનગરપાલિકા સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી હતી. રાજકોટ મહાનગરપાલિકાના જનરલ બોર્ડની બેઠક મળશે, જેમાં કોંગ્રેસના બંને કોર્પોરેટર વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈને બેસવા દેવા કે નહીં તે મુદ્દે પ્રશ્નો ઉભા થયા હતા. ત્યારે આ મુદ્દે મહાનગરપાલિકાના સેક્રેટરી એચપી રૂપારેલિયાએ નિવેદન આપ્યું હતું. વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈ બંને કોર્પોરેટરને કોર્પોરેશન દ્વારા ડિસ્ક્વોલિફાય કરવામાં આવ્યા નથી, શહેરી વિકાસ દ્વારા બંનેને ડિસ્ક્વોલિફાય કરવામાં આવ્યા છે. ત્યારે શહેરી વિકાસ અમને લેખિતમાં જાણ કરશે તો બંને કોર્પોરેટરને જનરલ બોર્ડમાં બેસવા દેશું. જ્યાં સુધી શહેરી વિકાસનું લેખિત પત્ર નહીં મળે ત્યાં સુધી નિયમ અનુસાર જનરલ બોર્ડમાં બેસી શકાશે નહીં.
હજાર બાવીસમાં શહેરી વિકાસ વિભાગના હુકમથી વસરામભાઈ અને કોમલબેન ભારાઈ બંને કોર્પોરેટરને કોર્પોરેટર સભ્યપદેથી ડિસ્કોલિફાય કરવામાં આવેલ, જે હુકમ સામે તેઓએ હાઈકોર્ટમાં અપીલ દાખલ કરેલી. નામદાર Gujarat હાઈકોર્ટ તરફથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સોળ તારીખના રોજ જજમેન્ટ આવેલ છે કે શહેરી વિકાસ વિભાગનો હુકમ રદ કરેલ છે. હવે બંને કોર્પોરેટરશ્રીઓ વસરામભાઈ સાગઠિયા, કોમલબેન ભારાઈ એમને કોર્પોરેશન તરફથી ડિસ્કોલિફાય કરવામાં આવેલ નથી, શહેરી વિકાસ વિભાગ તરફથી ડિસ્કોલિફાય કરવામાં આવેલ છે. એટલે શહેરી વિકાસ વિભાગના સક્ષમ અધિકારી તરફથી અમને લેખિતમાં જાણ કરવામાં આવે ત્યારબાદ અમે એને પરત લઈ શકીએ. નામદાર હાઈકોર્ટનો ઓર્ડર થઈ આવેલ છે એ ખરી વાત છે, પરંતુ નામદાર હાઈકોર્ટનો હુકમ વંચાણે લઈ શહેરી વિકાસ વિભાગ તરફથી અમને લેખિતમાં સૂચના આપવામાં આવે જેના અનુસંધાને અમે એમને પરત લઈ શકીએ એમ છીએ.
રાજકોટ શહેર સહિત જિલ્લામાં કાગળ ઉપર ચાલતી અને વાર્ષિક હિસાબ રજૂ નહીં કરનાર છત્રીસ સહકારી મંડળીઓને બંધ કરવાની નોટિસ જિલ્લા રજિસ્ટ્રારે ફટકારી છે. તેમજ એક મહિનાનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. ત્રીસ દિવસમાં જવાબ રજૂ નહીં કરવામાં આવે તો તમામ મંડળીના રજિસ્ટ્રેશન રદ કરી નાખવામાં આવશે. ત્યારે મંડળીઓએ છેલ્લા પાંચથી નવ વર્ષ સુધીનો હિસાબ રજૂ કર્યો નથી. ત્યારે જિલ્લા રજિસ્ટ્રાર વિશાલ કપુરિયાએ નોટિસ આપી છે અને રજિસ્ટ્રેશન રદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સહકારી મંડળીના હેતુ અનુસારનું કામ ન મળતા બંધ કરવામાં આવી હતી.
આજરોજ આપ તમામ મીડિયાના મિત્રો અત્રે જે ફડચાની મંડળીની છાપામાં આપેલ જાહેરાત જે બે ત્રણ દિવસ પહેલાં અલગ અલગ પ્રવર્તમાન વર્તમાનમાં છાપવામાં આવેલી છે, એ બાબતે જે પૂછા કરો એ જનરલી અમારી મંડળીઓને ફડચા સંબંધિત ફડચાની નોટિસ જે અમારા ફડચા અધિકારી એના હોદ્દાના જોગ એને જાહેર નોટિસ તરીકે પાઠવેલ છે. મુખ્ય હેતુ આ મંડળીનો એવો છે કે આ મંડળીઓ જે તે સમયે કામ કરતી બંધ થઈ ગઈ છે, જે તે સમયે પરિસ્થિતિ એવી ઊભી થવાને કારણે અને મંડળીનો જે હેતુ હતો એ મુજબનું તેમને કોઈ કામ ન મળતું હોય કે એના હેતુ ઉદ્દેશ્ય સિદ્ધ ન થતા હોય તો એના કાર્યવાહકો કે એના સભાસદોએ આ મંડળીને સ્થગિત હાલતમાં કરી દીધેલી હોય. જે તે સમયે અમારા ઓડિટરો આ મંડળીનો ઓડિટ કરવા જાય તો એ આ પ્રકારની સ્થગિત મંડળીઓને સંબંધિત અમને અહેવાલ કરે છે કે આ મંડળી હાલ કોઈ કામ કરતી નથી અને હવે એમને ફડચામાં લઈ જવી હિતાવહ છે. આથી અમે આ મંડળીને એના અહેવાલના આધારે જે તે સમયે મંડળીને નોટિસ બજાવેલી છે. જનરલી અમે પહેલાં એમને સભાસદોને એના રજિસ્ટર સરનામે બજાવેલા, પણ આ નોટિસો ન બજાવવાને કારણે એક જાહેર માધ્યમ મારફતે પણ એક નોટિસની જાણ કરવામાં આવે છે કે ભાઈ આપણી મંડળી હાલ સ્થગિત અવસ્થામાં હોય અને આ મંડળીને હવે ભવિષ્યમાં કોઈ કામ કરવાનું ન થવાને કારણે હવે અમે એને ફડચાની કાર્યવાહી કરવાના છીએ. તો આ બાબતની તમામ એમના લગતા વળગતા સભાસદો કે આ બાબતના તમામ હોદ્દેદારો કે સંલગ્ન વ્યક્તિઓને જાણ કરવા માટે એક જાહેર નોટિસના માધ્યમ અમે અપનાવેલું છે અને એ અન્વયે અમે હાલ આ જાહેર નોટિસ કુલ છત્રીસ મંડળીઓને અમે રાજકોટ જિલ્લાની કુલ છત્રીસ મંડળી જે પૈકીની કુલ પચીસ રાજકોટ શહેરી વિસ્તારની છે અને અગિયાર એ રાજકોટના અલગ અલગ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની છે, આ મંડળીઓને નોટિસ પાઠવેલ હતી.
રાજકોટ ઓજસ્વીનીની નારી શક્તિ સમિતિની મહિલાઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ ઉપર થતા અત્યાચારને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકાર દ્વારા કોઈપણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. જમીન પચાવી લેવી, મહિલાઓ પર અત્યાચાર, દુષ્કર્મ, મહિલાઓ અને બાળકોની સુરક્ષાની ચિંતાજનક પરિસ્થિતિ, ત્યારે ઓજસ્વીની નારી શક્તિ સમિતિની મહિલાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને યોગ્ય કાયદાનું ઘડતર થાય, મહિલાઓ સુરક્ષિત થાય તે માટેની માંગ કરવામાં આવી હતી.
પશ્ચિમ બંગાળમાં જે હાલની પરિસ્થિતિ છે, જે હમણાં આપણી સામે આવી રહી છે, કે જેની અંદર આપણે જોવામાં આવ્યું છે કે ત્યાં આગળ જમીન પચાવવાથી માંડી અને મહિલાઓ સાથે અત્યંત પ્રકારે નિંદનીય કહી શકાય એ પ્રકારે દુષ્કર્મો, બાળકો સાથે તમામ પ્રકારની યૌન શોષણ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. એક બાજુ આપણે બંધારણની વાત કરીએ છીએ કે બંધારણની અંદર જ્યારે દરેક વ્યક્તિને જીવન સ્વાતંત્રતાનો અધિકાર છે, જેની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે સલામતી, ગૌરવપૂર્ણ જિંદગી જીવવી એ દરેક વ્યક્તિનો અધિકાર છે. આવા સંજોગોની અંદર રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર પણ સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે ભારતના દરેક નાગરિકની વ્યવસ્થા કરવી એ જે તે રાજ્ય સરકારની વ્યવસ્થા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સ્થિતિ એવી દેખાઈ રહી છે કે જે અત્યાચારો, જે દુષ્કર્મોના કિસ્સાઓ સામે આવે છે ત્યાં આગળ રાજ્ય સરકારે હાલ સુધીમાં કોઈપણ પ્રકારની એફઆઈઆર કરેલ નથી, કોઈપણ પ્રકારના કાયદાકીય કે ન્યાયિક પગલાં લીધેલા નથી. જે બાબતે ભારતનો જે મંત્ર છે વસુધૈવ કુટુંબકમ, એના આધારે ભારત મારો દેશ છે અને ભારતના તમામ નાગરિકો મારા ભાઈ બહેન છે, જે આધારે ત્યાંની બહેનો, બાળકો અને એના પરિવાર ઉપર થતા અત્યાચાર માટે આજે અમે રાજકોટનું જે ઓજસ્વીની નારી શક્તિ સંગઠન છે એ વિરોધ દર્શાવીએ છીએ.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.